નમસ્કાર મિત્રો, અમારા વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે ગુજરાતના ખોડલધામ અને સરદારધામ મુદ્દે, ત્યારે આપણી સાથે પરસોત્તમભાઈ પીપરિયા, જેઓ આરસીસી બેંકના સીઈઓ છે, તો આપણે તેમની સાથે સીધા જોડીશું. તો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે આજે જોડાયા છો. ત્યારે અમારા દર્શકોને ખોડલધામ અને સરદારધામ વચ્ચે શું વિવાદ ચાલી રહ્યો છે તો તે અમને જણાવશો.
સરદારધામ અને ખોડલધામ
જી સર.
વચ્ચે કોઈ જ વિવાદ નથી.
હમ
આ વિવાદ માત્ર ઊભો કરવામાં આવેલ છે અને એક વિવાદ છે એવું નિરસન ફેલાવવામાં આવે છે. સરદારધામના ટ્રસ્ટીઓ અને ખોડલધામના ટ્રસ્ટીઓ, એ બંને ટ્રસ્ટમાં કેટલાક કોમન ટ્રસ્ટીઓ પણ છે.
જી સર. જી સર.
સરદારધામ અને ખોડલધામ
જી સર.
એ વિદ્યાર્થીને હાયર રેન્કમાં પોસ્ટ માટે પોતાના ક્લાસીસ ચલાવી અને ટ્રેનિંગ આપે છે અને એક સારી સેવા બંને સંસ્થાઓ બજાવી બજાવી રહી છે. વિવાદનું કોઈ નીચલા સ્તરે, કોઈ કાર્યકર્તા સ્તરે વિવાદ હોય તો એ તેઓની અંગત બાબત છે, પરંતુ બે પૈકી કોઈ પણ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ કે એના મેમ્બરોએ એવું ક્યારેય પણ નિવેદન આપ્યું નથી કે બે અમારી વચ્ચે વિવાદ છે. બે સંસ્થાઓ છે બહુ સારું કાર્ય કરી રહી છે અને બંને સંસ્થાઓ સંસ્થાઓમાં સમાજના શ્રેષ્ઠીઓ, દાતાઓ અને એજ્યુકેટેડ જે વર્ગ છે એ સંસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે અને સંસ્થાને ચલાવે છે. એટલે વિવાદ હોવાની બાબત અસ્થાને છે, વિવાદ છે જ નહીં.
જી સર.
તો પહેલા જયંતિભાઈ સરદાર અને સંજયભાઈ પાદરિયા વિરુદ્ધ ફરિયાદ કરી છે, જો પછી સમાજના આગેવાન કેમ સમાધાન માટે પ્રયાસ નથી કરી રહ્યા?
સાહેબ, બે લાખ કાર્યકરો સંસ્થા સાથે જોડાયેલા છે, એટલે સંસ્થાની વિચારધારા સાથે બે અઢી લાખ કાર્યકરો છે એ સંસ્થાઓની વિચારધારા સાથે જોડાયેલા છે.
જી સર. જી સર.
એટલે ક્યારેક કોઈ કાર્યકરમાં બંને વચ્ચે વિવાદ હોય અને એ બાબતે કોઈ કોમેન્ટ થઈ હોય તો એ બંનેની અંગત બાબત છે અને બંનેની અંગત વિચારધારા છે.
જી સર.
એટલે એ કોમેન્ટને સરદારધામ અને ખોડલધામ વચ્ચેનો વિવાદ ગણી શકાય નહીં. આ બંને વ્યક્તિ પૈકી એક જે ફરિયાદ કરનાર છે, પેલી ફરિયાદ સરદારા, એ બંને ટ્રસ્ટમાં ટ્રસ્ટી પણ હતા અને છે.
જી સર.
જ્યારે પીઆઈ પાદરિયા છે એ એ જે ખોડલધામ દ્વારા ક્લાસીસ ચલાવવામાં આવે છે એની ફેકલ્ટી છે અને એજ્યુકેટેડ છે અને પીઆઈ તરીકે એ ફરજ બજાવે છે, એટલે એનામાં કોર્પોરેટ ગુણ હોય જ.
જી સર.
એટલે જે ટ્રેનિંગ આપતા હોય એ ક્યારેય વિચારી ન શકે કે આવો વિવાદ થાય. પરંતુ જે કાંઈ એ બનાવ પછીના વિડીયો બહાર આવ્યા તેમાં સરદારે ખોટી ઉપજાવી કાઢેલી ફરિયાદ કરી હોય એવું સ્પષ્ટ જણાય છે. બંને વચ્ચે હાથોહાથની હાથોહાથની મારામારી થઈ છે, પરંતુ કોઈ હથિયાર કે એવું કે જોવા મળ્યું નથી.
જી સર.
સરધારા ઉપર હુમલો કરનાર, પ્રથમ હુમલો કરનાર છે, પાટું મારી અને કાટલો પકડીને હુમલો કરનાર છે એ સરધારા છે. એટલે મારી દ્રષ્ટિએ આ બંનેનો વિવાદ છે એ એ સમાજના વિવાદ તરીકે એ લોકો લઈ જવા માગે છે, પણ સમાજમાં આવો કોઈ વિવાદ છે નહીં.
જી સર. જી સર. તો સર, મારો બીજો એક સવાલ છે કે એક તરફ રાજુભાઈ સખિયા ઉપર પોલીસ ફરિયાદ થઈ છે, તેઓએ ખોડલધામમાં ગણેશ ગોંડલની હાજરીનો વિરોધ કર્યો હતો, તો તેને તમે કઈ રીતે જોવો છો?
હમ. મેં આપને પહેલા પણ કીધું કે એ જેને વિરોધ કરેલો અને એની ધરપકડ થઈ છે એ એના કાર્યક્ષેત્રના જુદા જુદા અભિપ્રાયો છે.
જી સર.
એ સંસ્થા વચ્ચેનો વિવાદ નથી, પણ આપ જાણો છો ખોડલધામ સંસ્થામાં એ કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વગર ગમે તે ગમે તે વ્યક્તિઓને સેમિનારના આ માટે સગવડતાઓ કરી આપતા હોય છે.
જી જી સર.
અને તેમાં ક્યારેક ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ બોલાવતા હોય છે. એટલે આ આ પ્રકરણમાં ખોડલધામે એમને બોલાવેલા હોય તેવું જણાતું નથી.
રાજુભાઈએ એવું પણ કીધું કે આમને જ ખાલી બોલાવવામાં આવ્યા, બીજા કેમ કોઈને નહીં?
શ્રી રાજુભાઈએ
રાજુભાઈ સખિયાએ એવું પણ કીધું કે ખાલી આ ગણેશ ગોંડલને જ બોલાવવામાં આવ્યા, તો બીજા ટ્રસ્ટીઓને કેમ નહીં?
એટલે એ એ ખોડલધામના નેજા હેઠળ થયેલો કાર્યક્રમ નથી. એ કોઈ ખોડલધામ ની વિચારધારા સાથે સંકળાયેલા કાર્યકરનો કાર્યક્રમ હતો.
જી સર.
ખોડલધામે રાખેલો કાર્યક્રમ હતો જ નહીં. એટલે ખોડલધામના બેનર હેઠળનો કાર્યક્રમ નતો. પરંતુ મેં આપને કહ્યું એમ કે ખોડલધામમાં કેટલાક સેમિનારો થતા હોય છે, આવા આયોજનમાં ખોડલધામમાં એ એના પ્રિમાઇસીસમાં થતા હોય છે, પરંતુ એ બંનેની અંગત બાબતો છે, એટલે એને પણ ખોડલધામ સાથે સાંકળવી મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. ખોડલધામ છે એ પોતાનું સેવાકીય જે પ્રવૃત્તિ કરી રહી છે એ સરાહનીય છે અને સમાજને વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે તેમજ અન્ય સામાજિક પ્રવૃત્તિઓ કરી રહી છે, એમાં કોઈ મતભેદ નથી.
જી સર. તો હવે ઉમૈયા ધામનું મંદિર પણ બની રહ્યું છે, તો શું હવે પાટીદારોની ધાર્મિક સંસ્થાઓ વચ્ચે પ્રતિસ્પર્ધા શરૂ થઈ હોય એવું લાગે છે?
આપ જાણો છો કે અત્યારે ઉમિયાધામ બની રહ્યું છે.
જી સર.
આ પેલા ઉમિયાધામના કેટલા મંદિરો બન્યા છે? તો અત્યારે જ કેમ એમ કહી શકાય કે આ પ્રતિસ્પર્ધા છે?
જી સર.
ઊંઝાનું બનેલું છે, આ બાજુ બીજા બે ઉમિયાધામો બનેલા છે.
જી સર.
તો એ એની એની જે સંસ્થા છે એની સાથે જે સંકળાયેલા વ્યક્તિઓ છે એ પોતાના ક્ષેત્રમાં, પોતાના કાર્યક્ષેત્રમાં મંદિરો બનાવે તો એમાં ખોટું શું છે એમ? એટલે એ કોઈ હરીફાઈનું કેન્દ્ર નથી, આસ્થાનું વાત છે. એટલે ઉમિયા માતાજી વિશે આસ્થાવાળા ઉમિયા માતાજીનું મંદિર બનાવે છે, ખોડલધામની આસ્થાવાળા ખોડલધામનું મંદિર બનાવે છે. અને હવે તો આપ જાણો છો કે એક રાજપૂત જે કોમ છે એ પણ પોતાનું, જેમાં વજુભાઈ વાળા છે એ ટ્રસ્ટ પોતે પણ પોતાનું એક મંદિર બનાવે છે. એવી રીતે હવે જે જે જેને જે માતાજી સાથે કે જે ભગવાનમાં શ્રદ્ધા હોય તેના મંદિરો બનાવી રહ્યા છે. પણ માત્ર ઉમિયાધામ બને ત્યારે જ કેમ વિવાદ, એ પણ એક જોવું જોઈએ કે આની પાછળ રાજકીય વર્તોરો કામ કરી રહ્યા હોય એવું પ્રથમ દર્શનીય જણાય છે અને સંસ્થાને, સંગઠનને બદનામ કરવાનું આ આ વાત છે. ઉમિયાધામનું બને એમાંય લેવા પટેલો જાય છે, ખોડલધામમાં છે એમાંય કડવા પટેલો જાય છે, ઉમિયાધામમાં હરેક સમાજના લોકો જાય છે, ખોડલધામમાં પણ હરેક સમાજના લોકો જાય છે. અને મંદિરમાં મારી દ્રષ્ટિએ એવી હરીફાઈ હોઈ શકે નહીં. અને હાલના સંજોગોમાં ધાર્મિક ક્ષેત્રે વધારે સંસ્થાઓ ખુલી રહી છે, એ પૈકીની એક આ સંસ્થા ઉમિયાધામ ખુલે છે, તો એ પણ આવકાર્ય છે. એમાં મારી દ્રષ્ટિએ કોઈ વિવાદ નથી. પણ આવો વિવાદ અને એક નિરસન ફેલાવવા માટે કેટલાક તત્વો છે એ આનો ગેરલાભ લઈ રહ્યા હોય તેવું જણાય છે.
તો આમાં લેવા અને કડવા વચ્ચે એકતામાં તિરાડ પડી રહી હોય એવું દેખાય છે સાહેબ?
જરાય નહીં. કોઈ પણ ઉપલા વર્ગના કોઈ પણ આગેવાને ક્યારેય તીડા પડી છે એવું કોઈ નિવેદન આપ્યું હોય કે એવી કોઈ જાહેરાત થઈ હોય કે અમારી બે સંગઠન વચ્ચે મતભેદો કે મનભેદો કે જે કાંઈ હોય તે એવી બાબતો ઉજાગર કરી હોય અને જાહેર કરી હોય તો આપણે માનવાને કારણ છે.
જી સર. જી સર.
પણ નીચલા સ્તરના કાર્યકરો કે એ જે કાંઈ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે બે લાખ કાર્યકરોની વિચારધારાને તમે કેવી રીતે રોકી શકશો?
જી સર.
એટલે સોશિયલ મીડિયામાં આવા સમાચારો એક વર્ગ ફેલાવે છે અને સમાજને નુકસાન થાય એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે.
જી સર.
મારી દ્રષ્ટિએ ન થવું જોઈએ.
જી સર. હવે પરસોત્તમભાઈ, એક છેલ્લો સવાલ છે કે શું આમાં રાજકારણ કે સત્તા પક્ષ કે વિપક્ષ કોઈ પણનો પણ હાથ હોય એવું તમને જણાઈ રહ્યું છે?
કોઈ પણ દૂષણમાં ચાહે કોઈ પણ પક્ષ હોય, કોંગ્રેસ પક્ષ હોય, ભાજપ હોય કે આપ હોય, કોઈ પણ પક્ષ હોય, એ એના ગોલ એચીવ કરવા માટે અને એના મતને અંકે કરવા માટે આવી સંસ્થાઓ પર પ્રભુત્વ ધરાવાઈ ધરાવવાની મહેચ્છા હોય એ તો સ્વાભાવિક છે.
જી સર. જી સર. જી સર.
ત્યારે ત્યારે મારી દ્રષ્ટિએ આવા વિવાદો બે બે સંસ્થા વચ્ચે છે તે તે ફેલાવે એમ.
છેલ્લો સવાલ એવો છે કે તો સમાજને તમે, પાટીદાર સમાજ, તમે શું સંદેશ આપવા માંગો છો?
પાટીદાર સમાજને સંદેશો મારે આપવાનો ન હોય, પણ પાટીદાર સમાજ છે એ ક્યારેય અલગ છે નહીં. પાટીદારમાં લેવા અને કડવા બંને પટેલો આવે છે. બંને પટેલો વચ્ચે ક્યારેય એ વિવાદ હતો નહીં, છે નહીં. અને આ એક માત્ર ઊભો કરવામાં આવેલી એ નેરેશન છે. એટલે મારી દ્રષ્ટિએ નાના કાર્યકરોએ પણ આવા વિવાદથી દૂર, આવો વિવાદ ફેલાવવાથી દૂર રહેવું જોઈએ કે ખોટા નિવેદનો આપી અને ખોટો વિવાદ ન કરે, એનાથી નાના કાર્યકરોએ બચવું જોઈએ અને મોટા જે સંચાલકો છે એ પણ આવા નિવેદનોથી અળગા રહેવું જોઈએ. જોકે જે ટ્રસ્ટીઓ છે એને ક્યારેય એકબીજા ઉપર આક્ષેપો કરેલ નથી બે સંસ્થાના, એટલે વિવાદ હોવાનું તો વાત જ નથી, પણ વિવાદ છે એવું નિરસન ઊભું કરવામાંથી ને પણ દૂર રહેવું જોઈએ.
તો પરસોત્તમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારા દર્શકો સાથે અને અમારી સાથે જોડાયા તે માટે. નમસ્કાર. તો નમસ્કાર મિત્રો, આ હતા પરસોત્તમભાઈ પટોડિયા, જેમણે આપણને જે ખોડલધામ અને સરદારધામ વચ્ચે જે વાદ વિવાદો હતા તેમની બાબતે આપણને જાણકારી આપી. તો આ તમને અમારો વિશેષ કાર્યક્રમ કેવો લાગ્યો? તો જોતા રહો, સબસ્ક્રાઇબ કરો અને નીચે બેલ આઇકોન દબાવો. નમસ્કાર.